upleta તાલુકામાં વન વિભાગ દ્વારા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સામે આવી રહ્યા છે. મેરવદર ગામના ગ્રામ જંગલ વિસ્તારમાં વાવેલા છોડ માટેનું ખાતર અને માટી વપરાઈ ન હોવા છતાં પણ તેના બિલો પસાર થયાનો સ્થાનિક લોકો આરોપ લગાવી રહ્યા છે. પ્રશ્ન એ ઊભો થયો છે કે જો છોડમાં ખાતર નાખવામાં આવ્યું જ નથી તો ખાતર ગયું ક્યાં, અને માટી નખાઈ નથી તો બિલની રકમ કોના ખિસ્સામાં ગઈ? સુરક્ષા ફેન્સિંગમાં પણ ગેરરીતિઓના આક્ષેપ થયા છે. નિયમ મુજબ સિમેન્ટ કોન્ક્રીટથી પોલ ઊભો કરવાનું હોય છે, પરંતુ અહીં પોલો માત્ર ખાડો ખોદીને ઊભા કરી દેવામાં આવ્યા હોવાનું જણાવવામાં આવે છે. ઉપલેટાથી ત્રણ કિલોમીટર દૂર કુડલા હનુમાન નજીક આવેલ વન વિભાગના વનકવચ ફાર્મમાં પણ સરકારી નાણાંના દુરુપયોગના આક્ષેપો ઉઠ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે જો આ રીતે ભ્રષ્ટાચાર ચાલુ રહેશે તો પર્યાવરણ સુધારણા માટેનું સરકાર જે કરોડ રૂપિયાની ફાળવણી કરે છે તેનો હેતુ અધૂરો રહી જશે અને પર્યાવરણનું નુકસાન વધી શકે છે.
મારા વાઈફ છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે, જેના પ્રતિનિધિ તરીકે મને ખબર પડેલ કે મેરવદર ગામમાં આ વનવાળાએ જે ભ્રષ્ટાચાર કર્યો છે તેને ઉજાગર કરવા માટે હું અહીંયા આવ્યો છું અને વિડીયો ઉતારેલ છે. આ આ જે ફોરેસ્ટની જગ્યા છે એમાં સાફ સફાઈ કરેલ નથી, એમાં ખાતર નાખવાનું હોય એ ખાતર નથી નાખેલ, માટી નાખવાની છે એ માટી નથી નાખેલ અને ફેન્સિંગ પણ અધૂરી છે, છતાં એના બિલ ઉધરી ગયા છે. અને આમનું ખાતર એના પ્રાઇવેટ ત્રણ ગોડાઉનમાં ભરેલું છે, જે ગોડાઉનની મને ખબર છે કે ખાતર ક્યાં ભરેલું છે, અને આનો ખુલ્લો ભ્રષ્ટાચાર સાબિત થાય છે. અને જે આ થાંભલા છે એમાં નીચે કોન્ક્રીટ કરવાનું હોય એ કોન્ક્રીટ પણ કરેલું નથી. તમે જોઈ શકો છો આ થાંભલા.
પિયુષભાઈ, આ જે ભ્રષ્ટાચાર કર્યો એની પાછળનો કયા અધિકારીએ ભ્રષ્ટાચાર કર્યો? શું
આ આમાં ઉપલેટા તાલુકાના આરએફઓ સિવાય આ શક્ય નથી. જો એ આમાં મળેલ હોય તો જ આ ભ્રષ્ટાચાર થાય, નકર ન થાય.
આજે વૃક્ષારોપણ કરેલ છે તેમાં કોઈ જાતનું સાફ સફાઈ નથી, જેમને તેમ પડેલું છે અને આમાં વૃક્ષારોપણ કરી દીધું, શું કહેશો એના?
સાફ સફાઈના પૈસા ઉપડી ગયા છે, ખાતરના લઈ લીધા છે, માટીના લઈ લીધા છે, એ એક પણ કામ થયેલું નથી. અને તમે પાછળ જોઈ શકો છો કેટલા ઝાડવા ઉગેલા છે અને એની વાયવા છે એ તો એક પણ ઉગેલ નથી. આ એમને જંગલ થઈ ગયું છે.
હવે શું માંગ છે તમારી?
માંગ છે કે આપણો આ ભ્રષ્ટાચાર જે એની કર્યો છે એને સજા મળવી જોઈએ.